કેમ છો મારા વાલા ગુજરાતી ભાઈઓ, મજામાં ને? મજે દરિયો ને ભાઈ. ભાઈ, આપણે આવી ગયું છે પાછા વિડીયોમાં. આપણે ચેનલમાં આવી ગયું છે કોપીરાઇટ ક્લેમ. જે વિડીયોમાં આપણે વિડીયોમાં આવ્યું છે, ચેનલમાં વિડીયો બધું નહીં મૂકી શકવી. પછી મેં એક નવી ચેનલ બનાવી છે, તે ચેનલ લિંક હું તમને કોમેન્ટ અને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ચેનલ ધીરે ધીમે સબસ્ક્રાઈબ કરી દેજો અને આ ચેનલ પર નવા હોય તો પણ એ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે તેમાં 50 સબસ્ક્રાઈબર થશે એટલે તો આપણે એમાં ગીવઅવે કરવાના છીએ. આમાં આપણે અત્યારે 5 સબસ્ક્રાઈબર જ છે જી ભાઈ. ભાઈ, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, પ્લીઝ. એટલે તો સપોર્ટ કરો ભાઈ. ચેનલમાં આપણે હિન્દી અને ગુજરાતી ભાષા બેમાં જ વીડિયો મૂકશું આપણે એમાં. એટલે ભાઈ, તે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એ ચેનલને તમે તમારા મિત્રો સાથે શેર કરજો. તેમાં અત્યારે આપણે એક વીડિયો ત્યારે મૂકેલો છે ઇન્ટ્રો સાથે. આપણે ચેનલનું નામ પણ તમને એમાં તમને મળી જશે જોવા. એટલે બસ, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, તો આપણે હવે એ ચેનલમાં મળીશું આપણે. તમારે વીડિયો મૂકેલો છે, તમે જોઈ આવો અને કોમેન્ટ કરી દેજો ભાઈ. તો તમે આ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી હોય તો તમે ભાઈ, તો એમાં લખજો ટીએસ ગુજરાતી સબસ્ક્રાઈબ કરી છે ભાઈ, પ્લીઝ. આટલી તો મહેરબાની કરો ભાઈ. આવજો, બાય બાય. હવે મળ્યું બીજી ચેનલમાં, ત્યાં સુધી બાય બાય.